સુરત સહિત રાજ્યમાં ચકચાર મચાવનાર શિક્ષિકા દ્વારા કિશોર વિદ્યાર્થીને ભગાડી જવાના પ્રકરણમાં પૂણા ગામ પોલીસને આખરે ચાર દિવસ પછી સફળતા મળી છે. સુરતથી ભાગ્યા બાદ દિલ્હી અને જયપુર ફરી અમદાવાદ જઈ રહેલી શિક્ષિકા અને તેના સાથે અપહરણ કરાયેલ વિદ્યાર્થીને પોલીસને મળી આવ્યા હતા. ચાલુ બસમાં જ પોલીસે શિક્ષિકાને દબોચી લીધા બાદ બંનેને સુરત લાવવામાં આવ્યા છે. પુણા ગામ વિસ્તારમાંથી ચાર દિવસ પહેલા ત્રેવીસ વર્ષીય ટ્યુશન કરાવતી એક શિક્ષિકા અગિયાર વર્ષના વિદ્યાર્થીને લઈ ભાગી ગઈ હતી. આ ઘટના સામે આવ્યા બાદ સુરત જ નહીં પરંતુ આખા ગુજરાતમાં ચકચાર મચી ગઈ હતી, કારણ કે માત્ર અગિયાર વર્ષના પોતાના વિદ્યાર્થીને શિક્ષિકા લઈને ભાગી ગઈ હતી. પરંતુ ભાગ્યા પહેલા શિક્ષિકા દ્વારા જરૂરી તૈયારી પણ કરવામાં આવી હતી. એટલે કે શિક્ષિકાએ વિદ્યાર્થીને ભગાડવાના બે દિવસ પહેલા સ્કૂલ બેગ ખરીદી હતી, જ્યારે જે દિવસે તેને લઈને ભાગી હતી તે દિવસે ટ્રોલી બેગ પણ ખરીદવામાં આવી હતી. સુરતથી તેઓ બસ મારફતે નીકળ્યા હતા, ત્યારબાદ દિલ્હી અને જયપુર ફરવા ગયા હતા. આ બંને શહેરોમાં ફર્યા બાદ તેઓ અમદાવાદ જવાના હતા. જોકે તે પહેલા જ પૂણાગામ પોલીસે બંનેને શામળાજી બોર્ડર પાસેથી પકડી પાડ્યા હતા. હાલમાં એવું જાણવા મળ્યું છે કે અગિયાર વર્ષનો આ કિશોર વિદ્યાર્થી છેલ્લા એક વર્ષથી એકલો જ શિક્ષિકા પાસે ટ્યુશન લેવા જતો હતો. તેમજ પરિવાર તરફથી બંનેને ઠપકો મળતા એકબીજાની સહાનુભૂતિ મેળવવા માટે બંને એક સાથે ભાગી ગયા હતા. જોકે વિદ્યાર્થી કિશોર વયનો હોય અને માત્ર અગિયાર વર્ષ તેની ઉંમર હોવાથી શિક્ષિકા સામે તેના અપહરણની ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. શિક્ષિકા દ્વારા એક કિશોર વયના અને તેના ટ્યુશનના વિદ્યાર્થીને લઈને ભાગી ગયા બાદ આ મામલો પ્રકાશમાં આવતા એક બાજુ બંનેના પરિવારજનો ચિંતામાં મુકાઈ ગયા હતા, જ્યારે બીજી બાજુ આ સમગ્ર પ્રકરણને ગંભીરતાથી લઈ પૂણાગામ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને બંનેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. પોલીસે રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ તેમજ અન્ય સ્થળો પર બંનેના ફોટા બતાવવા સહિત સીસીટીવીના માધ્યમથી શોધખોળ હાથ ધરી હતી. ચાર દિવસની સતત મહેનત બાદ આખરે પૂણાગામ પોલીસને સફળતા મળી હતી. પોલીસે શિક્ષિકાની પૂછપરછ કરતા ત્રેવીસ વર્ષીય માનસી નાઈ હોવાનું જણાવ્યું હતું. માનસી અગાઉ નર્સનું કામ પણ કરતી હતી. માનસીને ઘરેથી કામ બાબતે અવારનવાર ઠપકો આપતા તે કંટાળી ગઈ હતી. બીજી બાજુ તેને ત્યાં ટ્યુશન આવતો અને અનુરાગ હિન્દી વિદ્યાલયમાં અભ્યાસ કરતો અગિયાર વર્ષીય કૃષ્ણા પ્રજાપતિને પણ ઘરેથી ઠપકાઓ પણ આપવામાં આવતા હતા, જેથી બંને જણા કંટાળી ગયા હોવાથી બહાર ફરવાનો પ્લાન બનાવ્યો હતો. એટલે બંને જણા પરિવારને જાણ કર્યા વગર ફરવા નીકળી ગયા હતા. બંને પહેલાં અમદાવાદ ગયા, ત્યાંથી દિલ્હી ફર્યા બાદ જયપુર ગયા હતા. ત્યાં રહેવાની સગવડ ન મળતા તેઓ ગુજરાત આવતા પોલીસના હાથે પકડાઈ ગયા હતા. હાલમાં પોલીસ દ્વારા શિક્ષિકાની જરૂરી પૂછપરછ કરવામાં આવી રહી છે.
અ, સુરત શહેરના અ, પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં અ, એક અ, બેન અ, માનસીબેન કરીને છે, એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો, એમની સાથે એ નીકળી ગયા હતા. આ જે માનસી છે એ પચીસ તારીખે પૂણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા. ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી.
ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે માનસીબેન, એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે. આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે. આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પહેલાં સુરતમાં જ થોડાક આંટાફેરા માર્યા, ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા. બીજે દિવસે અમદાવાદ ગયા, અમદાવાદ થોડોક ફર્યા, ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા. દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા. વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા. જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી, થોડુંક ફર્યા, પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા. આ બાબતને જ્યારે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા. પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે, જે માહિતી અત્યારે પોલીસ પાસે છે, એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈ ને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે. આ બધી વસ્તુ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું. આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે. જે બેન છે અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું, એ બાબતે ઠપકો પણ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે. અગાઉ તેઓ નર્સ પણ હતા, એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફસ્ટાઈલ બાબતે એમણે અમને જણાવ્યું છે. આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલાં બહુ બધા સ્ટુડન્ટ્સને ભણાવતા હતા, ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ્સ એમનાથી સાથે નહીં હતા, પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો, એમની સાથે કન્ટિન્યુ જેણે ટ્યુશન ચાલુ રાખ્યા હતા. એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એમનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ, એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે. આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી, પરંતુ અમે તમામ દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. કોઈ એક એંગલ કે કોઈ એક વેથી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી.